ઓમ પકડો.
જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો, અમે અત્યારે શિવરાત્રીનો મેળો કરવા જઈએ છીએ. અમે જો અમારા બધાએ નિમેશ છે, હાર્દિક છે અને ફેમિલી સાથે અમે જઈએ છીએ શિવરાત્રીનો મેળો કરવા માટે. અત્યારે ટ્રાફિક ફૂલ છે, આજ રવિવાર છે તો વાહનો તો જવા દેતા નથી, એટલે ચાલીને જવાનું છે. તમને મેળાનો જે બધો લાઈવ છે એ બતાવીશ. જો પબ્લિક તમને જોવા મળે છે. આપણે ગિરનાર દરવાજાથી ચાલીને જઈએ છીએ.
આ બાજુ પાણી છે, દેખાડો જાય.
જો મિત્રો, અત્યારે શિવરાત્રી મેળાની અંદર અમે ભવનાથ પહોંચી ગયા છીએ. ખૂબ જ અત્યારે ટ્રાફિક છે. આજ રવિવાર હોવાથી વાહનો પણ અહીંયા આવવા દેવાની મનાઈ છે. તમે જુઓ, ઘણો બધો તમને ટ્રાફિક છે એ જોવા મળે. જય ગિરનારી, હર હર મહાદેવ.
शिवरात्रि में आने वाले समय भाइयों से, संतों से, महंतों से, सभी से और प्रसाद आवश्यक जाइए। आपका जीवन भगवान दत्तात्रेय जी।
જો આજ રવિવાર હોવાથી ખૂબ જ પબ્લિક છે શિવરાત્રિના મેળાની અંદર. અને આપણે આ મેળો છે એને 2019માં મિની કુંભ તરીકે પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલો હતો. ચાલો જુનાગઢની અંદર શિવરાત્રિના મેળામાં હર હર મહાદેવ.
ક્ષેત્ર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. અમારી વ્યવસ્થામાં સહકાર આપો, લાઈનમાં બેસો, અન્નનો બગાડ ન કરો. તમે એક કામ કરો, તમે
નક્ષત, તું હે ને તાર મમ્મીનો હાથ પકડી લે.
કબૂતર માં ઓલી રીલ્સ ઉતારવી છે.
હેલો મિત્રો, જુઓ આપણે દામોદર કુંડ છે. અત્યારે અહીંયા કાંઈ તમને પબ્લિક જોવા નથી મળતી. બાકી દિવસના આવો તો અહીંયા પબ્લિક હોય. હવે મોટા ભાગનું પબ્લિક છે ધીમે ધીમે મેળો પૂરો કરી અને જઈ રહ્યું છે.